ચાલો બધા મારી સાથે દિવ ખુખરી ફરવા. મારું નામ રાધિકા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.
ચા સામે ગેટ દેખાય છે એ દૂધફૂલ ઝાપા ગેટ કહેવાય. અને હવે અહીંયાથી આપણે થોડા આગળ જશો એટલે ત્યાંથી અહીં જો અહીંયાથી ટર્ન લઈએ એટલે આ જ સમર સોરી જલંધર બીચ છે. અને આ જલંધર બીચ ભાઈ એક જલંધર રાક્ષસ હતો.
હાય ફ્રેન્ડ્સ, આ જો દીવનો દરિયો છે. આપણે ખુખરી પહોંચી ગયા છે. હું તમને આજે છે ને થોડું ઘણું જ ખુખરીનું બતાવી શકીશ, કેમ કે અંધારું થઈ ગયું છે. અહીંયાથી આપણે ઉપર જવાનું ચાલુ થાય છે. જ્યાં લાઇટિંગ ને તમે બધા જોવો છો, ઉપર ગાર્ડન છે અને એક મંદિર પણ છે. બધા નાના નાના છોકરાને જો બધા જાય છે અને જે ઉપર ચડી ન શકે ને જે ચાલી ન શકતા હોય એના માટે ગાડીની પણ વ્યવસ્થા છે. જો અહીંયાથી ઉપર ચડવાનું ચાલુ થાય છે. જે પબ્લિક છે એ બધા ગરમીના લીધે બધા બારે બારે ફરવા આવ્યા છે. અહીંયાથી ઉપર ચડવાનું સ્ટાર્ટ થાય છે. હાલો આપણે જઈએ. તો આ ગોલ્ફ કાર્ટ છે, આ ગાડીની વ્યવસ્થા છે. અહીંયા મંદિર છે, નાનું એવું મંદિર છે. અહીંયા બધા દર્શન કરવા આવે છે. આપણે ઉપર ચડતા જ થોડુંક ચાલીએ ને એટલે મંદિર આવે છે.
આ જુઓ નીચેની કેવી સરસ રોશની, બધી ડેકોરેશન દેખાય છે તમને, લાઇટિંગ નો શો આવે છે. હું ઉપરથી શૂટિંગ ઉતારું છું, ઉપર ઉપર ચડીને આ શૂટિંગ કરું છું. આ બધું નીચેનું લાઇટિંગ નો શો છે.
જુઓ ફ્રેન્ડ્સ, આ બિલકુલ દરિયાની નજીક ગોળ રાઉન્ડ સર્કલ બનાવેલું છે ને ત્યાં છે ને બધા બેસે છે. આખું સ્ટેજ જેવું છે, પગથિયા ને બધુંય છે. ત્યાં બધા બેસીને દરિયો તમને દેખાય છે ને એ ખુખરી શીપ છે.
તો આ
એના વિશે તમને થોડાક નજીક જઈને મારા હસબન્ડ તમને માહિતી આપશે એની.
જો આ જૂના જમાનાની શિપ જે હતી એનું ન્યૂ મોડલ બનાવી અને અહીંયા રાખેલું છે. કે શા માટે રાખેલું છે એ તમને કહું કે લોકો અહીંયા આવીને એ બોટ જોઈ શકે કે જૂના જમાનામાં કેવી શિપ હતી. આના આને શિપ નથી, આ ખરેખર યુદ્ધપોત છે. આ યુદ્ધપોત આપણા જે દીવનું અને ઇન્ડિયાનું જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે આ શિપનું બહુ મહત્ત્વનું પાત્ર હતું અને એનું હતા, એના કમાન્ડોથી માંડીને કેપ્ટનના બધા આમાં હતા. એ લોકોએ આપણા જે મેન ડોક્યુમેન્ટ કહેવાય, જે યુદ્ધ લડવા માટેના નકશા ને મેપ ને એ બધું હતું અંદર, અને એ ડિક્લેર ન થાય, ડિક્લેરેશન ન થાય અને એના કારણે થઈને આપણા બધા સૈનિકોએ જાતે જ જળસમાધિ લઈ લીધી લઈ લીધી હતી. આ થોડોક હું નજીક જઈને તમને બતાવી રહ્યો છું, કેમ કે સાવ દૂરથી તો બતાવી શકાય એવી પોઝિશન નથી, કેમ કે ગ્લાસની અંદર એટલા બધા ડાઘા છે ને કે આપણે બહારથી શૂટિંગ કરી શકીએ એવી પોઝિશન છે નહીં. અને બીજા નંબરમાં પવન એટલો છે કે આ છે ને શોર ખરાબો વધારે આવશે, કેમ કે આપણે નોઇઝ કેન્સલેશન ઓન કરવાથી પણ કોઈ ફાયદો થતો નથી, એટલે અવાજ છે ને આમાં વધારે આવે છે પવનનો, એટલે થોડો માફ કરશો.
અને આ જે મેં તમને કીધું એમ, અહીંયા જેટલા પણ આપણા સૈનિકો હતા એ આ બોટની અંદર, આ શીપની અંદર, આ યુદ્ધપોતની અંદર જેટલા પણ સૈનિકો હતા જેણે સમાધિ લીધી એ બધાના અહીંયા નામ લખેલા છે. કદાચ તમને દેખાશે, પણ હું બધાના નામ તો નહીં બતાવી શકું, કેમ કે એકસો ને ઇઠ્ઠોતેર સૈનિકો હતા, એમાં કેપ્ટનથી માંડીને બધા હતા, એટલે બધાનું નામ તો નહીં કહી શકું. અત્યારે રાત્ર રાતનો સમય હોવાથી અત્યારે છે ને શૂટિંગમાં થોડોક પ્રોબ્લેમ થઈ છે, પણ લાઇટિંગ ને ડેકોરેશન તમને દેખાશે. અને આ જે છે એ નીચેનો ભાગ છે અને આપણે અત્યારે ઉપર આવેલા છે, જે શીપની બરાબર બાજુમાં જે મોડેલ બનાવેલું છે યુદ્ધપોત, એની બિલકુલ બાજુમાં છે. આપણે આ પાછળની સાઈડથી તમને બતાવી દઉં કે કેવું છે અહીંયા. અહીંયા તમે જોઈ શકો. હવે એની આ બીજી સાઈડથી પણ તમને બતાવું છું કે આપણી જે યુદ્ધપોત છે, જે શીપ કહેવાય, એનું સાચું નામ ખુખરી છે. અને બધા લોકો એક જ વસ્તુ કે ખુખરી ખુખરી, પણ ખરેખર આ શીપનું નામ ખુખરી છે. આ જે જગ્યા છે એને શીપના કારણે આ મોડલ રાખ્યું, એના કારણે આનું નામ ખુખરી પાડેલું છે. બાકી આવું કાંઈ હતું નહીં પહેલાંથી, પણ આ જે યુદ્ધ થયું ને એમાં આપણા જે સૈનિકોએ શહીદ થઈ ગયા, એને જે શીપ છે એના શીપના નામે આ રાખી દીધું. કેમ કે બધાના નામે કોઈ એક સૈનિકના નામે જો આ જગ્યાનું નામ રાખે તો છે ને વાદ વિવાદ ઊભો થાય. એટલે આપણા જે બુદ્ધિજીવીઓ નેતાઓ છે, આપણા રાજનેતાઓ, એણે વિચારીને જ આ નામ રાખેલું છે. આપ જોઈ શકો છો. અને જો તમારે આવવું હોય તો મેઇન એન્ટ્રી જો સામે તમને દેખાય છે ત્યાંથી આવવું પડશે, કેમ કે ત્યાંથી થોડુંક અડધો અડધો કિલોમીટર જેટલું દૂર થાય છે. અને જે આ ગોલ્ફ કાર છે ને એટલા માટે રાખેલી છે કે જે મતલબ ચાલી ન શકતા હોય, વૃદ્ધ લોકો હોય, આપણે વડીલો હોય, એને ચાલી ન શકતા હોય ને એના માટે ગોલ્ફ કાર રાખેલી છે. અને એવું નથી કે ખાલી એના માટે જ છે, તમે પણ એમાં બેસી શકો છો. પણ એનો જે પ્રાઇસ છે, એની જે ટિકિટ છે, બહુ આઈડિયા છે નહીં, પણ વીસ રૂપિયા કે ત્રીસ રૂપિયાની આજુબાજુ છે પર પર્સન. તો તમે આ સૌ ગમે ત્યારે અહીંયા આવી શકો અને તમે એન્જોય પણ કરી શકો છો, બરાબર. તો હવે આપણે જઈએ છીએ બધા હોટલમાં જમવા. અને આ ચેનલ છે એ મારી વાઈફની છે, એટલે હું એને ખાલી સપોર્ટ જ કરું છું, બરાબર. બાકી આનું મેઇન સંચાલન જે કંઈ છે એ મારી વાઈફ જ કરે છે. તો મારી વાઈફની જે આ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.
અત્યારે આપણે ગંગાસાગર હોટલમાં જમવા આવી ગયા છે. અંદરનો વ્યૂ કેવો છે એ હું તમને પછી બતાવીશ. અંદરનું ડેકોરેશન કેવું છે હું તમને બતાવું, ચાલો.
આ જો સ્ટાર્ટિંગમાં જ મને ફંટાવશે નહીં. ચાલો મારી સાથે અંદર, હું તમને બતાવું. આ જો કેવું સરસ ડેકોરેશન છે. આ આખું બહારનું છે ડેકોરેશન. આ જો અહીંયા માછલી ઘર છે. અહીંયા ફૂલનું ડેકોરેશન ફૂલનું ડેકોરેશન કરેલું છે. આખું ફ્લાવર છે. ગંગાસાગર હોટલનું નામ છે. અહીંયા બધા જમવા બારોબાર બેઠેલા છે. આ આખું ગાર્ડન છે, બહારનો સીન છે. હવે આપણે અંદર જશું.
આપ બધા જોઈ શકો છો, અંદરનું જે વ્યૂઝ છે, અંદરનું ડેકોરેશન જબરજસ્ત છે. અને આ હોટલનું નામ મારી વાઈફે તમને કીધું છે. અને છેલ્લું મેં પહેલાં અગાઉ તમને કીધેલું છે કે મારા વાઈફની છે, પણ એને બિચારીને હજી બોલતા નથી ફાવતું અને વાત કરતા નથી આવડતું ભાઈ, એટલે હું એને સપોર્ટ કરવા માટે વચ્ચે વચ્ચે આવી રીતે તમને માર્ગદર્શન આપતો રહીશ. તો આપ જોઈ શકો છો, જો કેવું સરસ છે. અહીંયા એનું કાઉન્ટર છે અને આ જે એનો વ્યૂ છે બહુ મસ્ત હોટલ છે. અને અહીંયા અને આ જે ઉનાની જે સારામાં સારી હોટલ કહેવાય તો આ ગંગાસાગર હોટલ છે. અને આ ફેમસ, બહુ ફેમસ હોટલ છે. અને મોસ્ટ ઓફલી સન્ડેના દિવસે, રજાના દિવસે આપણે સ્થાનિક જે લોકો છે એ મોસ્ટ ઓફલી અહીંયા જમવા આવે છે. આપ જોઈ શકો છો કેટલી ફાઇન છે. અહીંયા આવો. આ બધું કેટલી ફાઇન છે. જો અહીંયા બધું ડેકોરેશન ને એવું બધું કરેલું છે અને બહુ વ્યવસ્થા બહુ ખૂબ સરસ છે. અને જો આ મારી લાડલી દીકરી છે અને ચશ્મા પહેરેલા છે, એ મારી વાઈફ છે. અને અહીંયા જો આ મારો ભાણેજ છે અને અમારો લાડલો દીકરો બેઠો છે, હર્ષ, સે હાય. તો બધા ચાલો મારી સાથે જમવા. અને જમવામાં શું શું મગાવશે, મેનુમાં શું છે એ તમને આ બધું બતાવીશ આ વિડીયોની અંદર. તો આ વીડિયો જોતા રહેજો. ફાઇનલી બધું આવી ગયું છે, મગાવી લીધું છે. પનીર હાંડી મગાવી છે અને નાન મગાવી છે. તો હું તમને નજીકથી થોડું બતાવું છું.
જ્યાં પનીર હાંડી છે અને નાન છે અને બીજું છાશ ને ગ્લાસ મગાવેલો, છાશ મગાવી છે અને હજી બે ત્રણ આઈટમ મગાવવાના છે. એટલા બધા એ છે ને, ટૂંકમાં આપણા ગુજરાતી લોકો શું છે, એને એક જ વસ્તુ છે, ખાવું પીવું ને હું, બીજું કાંઈ નહીં.
ચાલો બધા મારી સાથે જમવા. હાલો, જલ્દી આવજો. હવે બધા આપણે જમી લીધું છે, હવે બધા ઘરે જાશું.
ચાલો, બધા એક પેટનો ખાડો પૂરી લીધો છે. હવે આ હોટલમાંથી રજા લઈએ. આ હોટલ વાળાને શાંતિથી જીવવા દે ને હવે જાય. ચાલો.